DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના ભીમપુરા ગામે હડકાયેલા કૂતરાએ 10 વ્યક્તિઓને બચકા ભરતા ગામમાં ડરનો માહોલ ઊભો થયો છે. હડકાયેલા કૂતરાએ ગામમાં રહેતા લક્ષ્મીબેન ઉપર હુમલો કર્યો હતો, જેથી લક્ષ્મીબેને બૂમાબૂમ કરી મૂકતા તેમનો પુત્ર સહિત અન્ય વ્યક્તિઓ મદદ અર્થે દોડી આવ્યા હતા. જેમાં મદદે દોડી આવેલા મિહિર રાઠવા, વિનોદચંદ્ર શાહ, સમીર મહેબૂબભાઈ ગરાસિયા, કંચન વસાવા, વહીદાબેન ગરાસિયા, આશાબેન મોહસિન તેમજ લક્ષ્મીબેન કરસનભાઈ રોહિત આ 10 વ્યક્તિઓને હાથે, પગે, શરીરે પણ શ્વાને બચકા ભર્યા હતા, જેથી આખા ગામમાં વાયુ વેગે આ વાત ફેલાઈ જતા ગ્રામજનો ઉમટી પડ્યા હતા. ઉપરાંત તે ફળિયામાં આ શ્વાનને પગલે નાસભાગ પણ મચી ગઈ હતી. આશરે 10 જેટલા ઇજાગ્રસ્તોને સારવાર માટે ડભોઈ તેમજ સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હડકાયેલા થયેલા શ્વાનને પગલે ગામમાં ભયનું વાતાવરણ પેદા થયું હતું.
હરખેલી વખત ફાંસતે છે એ ચાંદા કઈથી પોતા પકડ લેવાનું આવડે જ તો એ બધું નાખ્યું તો પકડનારા આવતે નહીં પણ
તો પછી એ તો હવે આવે ગયા ને, એ તો ત્યાં ને ગાય આ દૂસરે દૂસરે હુએ પાછા આ પેલા કાલે કૂતરી છે તો પછી જે બચકા જે બે બકરા અને બે બકરા માર નાખ્યા છે એના આગલા દિવસ.
દો તીન હુએ.
એક તલાવની બી છોકરી છે કદાચ કોઈ એને વધારે છે ભાઈ છે કે લઈ ગયા તો પેલા ફરીએ
ઇન્ટરવ્યુ આલશો?
માસીને લઈ ગયા.
એમાં હું જે થયું એ જ બોલવાનું.
કાલે કૂતરી નતું, એ પાછું બીજું જીવ જેવું છે તો પકડનાર આવી જાય ને તો પકડનાર હવે પેલી કૂતરી કહે છે આ કરડે છે.
આરો મોબાઈલ
એ નહીં વાયલા, આ એ ઊભું જ ના રહે યાર.
એ ઊભું જ ના રહે ભાઈ. કાલે કેટલા ફોન માર્યા પણ દવાખાનેથી અહીંયા આવ્યા છે. હા, યાર, એટલે પછી ખબર પડી. એ મહિલાએ.
ડભોઈ તાલુકાના ભીલાપુર ગામમાં છેલ્લા 2 દિવસથી કૂતરાઓનો ખૂબ જ મોટો આતંક વધી ગયો છે. છેલ્લા કેટલાય દિવસથી કૂતરાઓ દ્વારા છેલ્લા 10એક માણસોને કૂતરું કરડી ગયું છે અને એક આતંકનો અને એક ભયનો માહોલ ભીલાપુર ગામમાં પ્રસરી ગયો છે અને 2 દિવસથી સતત લાકડી લઈને ફરવાનો વારો આવ્યો છે. જે તે અધિકારીઓને નમ્ર વિનંતી છે કે આ કૂતરાઓને પકડી અને એમના હવાલે કરે અને એમનું ખસીકરણ કરી યોગ્ય ન્યાય મળે એ રીતે ભીલાપુર ગામમાં મદદની જરૂર હોય તમામ અધિકારીઓ લાગતા વળગતા આમાં આવે એવી નમ્ર અપીલ છે.
કંઈ નહીં, કૂતરું કરડ્યું છે. ડભોઈ તાલુકો ભીલાપુર ગામમાં કૂતરાનો આતંક છે. હડકાયેલું કૂતરું છે, એને મને હાથમાં કરડ્યું છે, પગમાં કરડ્યું છે ને મેં દુકાન ખોલવા જતો હતો તો મને કરડી ગયું. પછી આગળ જઈને એ જ લાઈનમાં રસ્તા ઉપર જ એક દાદીને કરડતું હતું, તો દાદીને કપાળે કર્યું તો છોડાવવા જતા ને તો દાદીના હાથ પર બી કરડ્યું. પછી બે જણ છોડાવવા ગયા ને તો એમને એક જણાનું ગાલ ફાડી નાખ્યો આખો અને બીજાના હાથ પર બી કરડ્યું છે અને રાતે બીજા લોકોને બી કરડ્યું, 3-4 જણોને. કુલ ટોટલ 10-12 જણ હશે, 10થી 12 જણ હશે કુલ ટોટલ.
ટોટલ કેટલા કેટલા જણ? હડકાયેલું છે કૂતરું?
હા, હડકાયેલું છે, બહુ હડકાયેલું છે, કૂદી કૂદીને કરડે છે ઉપર.
કઈ રીતે આવે છે?
આવતું જ સીધું સીધું જ ચાલે છે નોર્મલ કૂતરાને જેમને, એકદમથી જ બચકું ભરી લે છે પછી.
કેટલા લોકોને કરડ્યું હશે અહીં?
અહીં અમને કમસે કમ 10એક જણ તો આરામથી કરડ્યું છે. બધા એસએસજી હોસ્પિટલ જઈને આવ્યા છે, ઇન્જેક્શન મુકાઈને આવ્યા છે. જો 24 કલાકમાં મુકાવવાનું હોય છે ને, એ ઇન્જેક્શન મુકાયું. એમ્બ્યુલન્સમાં અમે ગયા હતા અહીંથી 3થી 4 જણ ને બીજા લોકો રાતે ગયા હતા, રાત્રે કરડ્યું હતું ને ગામવાળા બધા દંડા લઈને ફરે છે, પણ હજુ કોઈ કૂતરા પકડવાવાળું કોઈ આવ્યું નથી.